જૂન મહિનાથી ઓગસ્ટ મહિનાની અંદર આ યાત્રા માત્ર 3 મહિના માટે ખુલે છે અને દેશભરમાં હજારો લોકો આ અમરનાથની યાત્રા કરવા જાય છે અને ખૂબ શ્રદ્ધાથી જાય છે. નમસ્કાર દર્શક મિત્રો, અમરનાથની યાત્રા ભારતની સૌથી આસ્થાસભર અને પડકારરૂપ યાત્રાઓમાંની એક યાત્રા કહેવામાં આવે છે અને જૂન મહિનાથી ઓગસ્ટ મહિનાની અંદર આ યાત્રા માત્ર 3 મહિના માટે ખુલે છે અને દેશભરમાં હજારો લોકો આ અમરનાથની યાત્રા કરવા જાય છે અને ખૂબ શ્રદ્ધાથી જાય છે. એટલી બધી લોકોને મજા પડે છે અને કલાકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહે, મોસમ ગમે તેવું હોય તો પણ ડગ્યા વગર લોકો અમરનાથ યાત્રા ચાલુ રાખે. આવી જે અમરનાથ યાત્રા જે છે એ હવે 29 જૂનથી શરૂ થવાની છે અને ક્યારે બંધ થવાની છે, તમારે સાથે શું શું યાદ સાથે રાખવું પડશે, શું શું ધ્યાન રાખવું પડશે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જમ્મુ કાશ્મીરની ખૂબસૂરત વાદીઓમાંથી પસાર થઈને અમરનાથની જે ગુફા સુધી પહોંચવામાં આવે અને બાબા બર્ફાનીના દર્શન કરવાનો જે લાવો છે એ બહુ અદ્ભુત હોય છે અને લોકો આવી રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે અમરનાથ યાત્રા શરૂ થાય અને લોકો રજિસ્ટ્રેશન કરાવે. તો યાત્રા જે છે, શ્રાઇન બોર્ડે જે માહિતી આપી છે એ મુજબ 29 જૂનથી અમરનાથ યાત્રા શરૂ થવાની છે અને 19 ઓગસ્ટ 2024ના દિવસે પૂરી થઈ જશે. આનું જે રજિસ્ટ્રેશન છે એ 15 એપ્રિલથી શરૂ થઈ ગયું છે. પહેલાં તમને એ માહિતી આપશું કે રજિસ્ટ્રેશન માટે તમારે શું શું કરવું પડશે. તો રજિસ્ટ્રેશન તમારે કરાવવું હોય તો એક ફોટો આપવો પડશે, આધાર કાર્ડ આપવો પડશે, મોબાઈલ નંબર આપવો પડશે, ઈમેલ આઈડી જેવી વિગત આપવી પડશે અને તમારે યાત્રા વખતે એક હેલ્થ સર્ટિફિકેટ સાથે રાખવું પડશે અને એ જે હેલ્થ સર્ટિફિકેટ છે એ 8 એપ્રિલ 2024 પછીનું હોવું જરૂરી છે. અમરનાથ યાત્રા જે છે એ બહુ ઉપર પર્વતો ઉપર છે, એટલે તમારે ચડીને જવાનું હોય, એટલે તમે ચડીને જાઓ એટલે તમારી ફિટનેસ હોવી બહુ જ જરૂરી છે. તમારી તંદુરસ્તી હોય તો જ તમે આ જઈ શકો અને આ જે ફિટનેસ સર્ટિફિકેટ છે એ સિવિલ હોસ્પિટલમાંથી મળે અથવા તમારા ફેમિલી ડૉક્ટર હોય એની પાસેથી તમને મળે અને એ સર્ટિફિકેટ તમારે રજૂ બી કરવાનું અને તમે યાત્રા પર જાઓ ત્યારે તમારે સાથે પણ રાખવાનું.
હવે આ જે અમરનાથની યાત્રા છે એમાં ગર્ભવતી મહિલાઓ છે, 70 વર્ષની ઉપરની વયના જે લોકો છે અને 13 વર્ષથી નાના જે બાળકો છે એમને રજિસ્ટ્રેશન મળતું નથી, કારણ કે આ યાત્રા બહુ જ એકદમ સીધી સાદી નથી, બહુ જ પડકારરૂપ હોય છે અને બહુ જ સાંકડા રસ્તાઓમાંથી પસાર થવાનું હોય છે. બીજું કે આ પહાડી વિસ્તારમાં અમરનાથની ગુફા આવેલી છે, એટલે જે પહાડોનું જે મોસમ હોય છે એ એકદમ અનિશ્ચિત હોય છે. ક્યારે ગરમી પડી જાય, ક્યારે વરસાદ પડી જાય, ક્યારે ઠંડી લાગવા માંડે ખબર જ નહીં પડે. એટલે તમારી સાથે તમારે ગરમ કપડાં, વોટરપ્રૂફ જેકેટ અને ખાસ કરીને એક ટ્રેકિંગ બૂટ્સ એ તમારે ફરજિયાત સાથે રાખવાના અને ટોપી પણ તમારે સાથે રાખવાની. બીજું કે તમે જ્યારે યાત્રા કરતા હો ત્યારે ભારે ખોરાક બિલકુલ નહીં ખાવાનો, એને બદલે હળવો અને પૌષ્ટિક ખોરાક ખાવાનો. અને ખાસ કરીને તમારી સાથે ડ્રાયફ્રૂટ્સ છે, બિસ્કિટ છે, ચોકલેટ છે અને પાણી તો તમારે પૂરતા પ્રમાણમાં રાખવું પડશે, કારણ કે પાણીની તમને વારંવાર જરૂર પડશે. બીજું કે આ યાત્રામાં તમે જાઓ ત્યારે જે લોકલ ગાઈડ્સ હોય એની સલાહ માનજો, તમારી હોશિયારી મારતા નહીં, કારણ કે એ લોકો જે સલાહ આપે એ મુજબ ચાલવું જરૂરી છે, કારણ કે એ લોકોને અનુભવ હોય છે, એ લોકોને એકે એક રસ્તાની એક એક પળની એ લોકોને ખબર હોય છે, એટલે તમે એમની સલાહ માનજો. અને બીજું કે તમે યાત્રા પર જાઓ તો ઇમરજન્સી નંબર અને જે મેપ છે એ પણ તમારી સાથે રાખજો. હવે આ અમરનાથ યાત્રા સાથે જોડાયેલી એક પૌરાણિક વાત છે એ પણ હું તમારી સાથે શેર કરી દઉં. તો એક પૌરાણિક માન્યતા એવી છે કે અમરનાથ ગુફાના સૌથી પહેલાં દર્શન મહર્ષિ ભૃગુએ કર્યા હતા અને મહર્ષિ ભૃગુ જ્યારે હિમાલયની યાત્રા પરથી આ રસ્તા પરથી આવ્યા ત્યારે તેઓ તપસ્યા માટે કોઈ એકાંત શોધી રહ્યા હતા અને તે વખતે એમણે બાબા અમરનાથની પવિત્ર ગુફાના દર્શન કર્યા. બાબા બર્ફાની પણ કહેવામાં આવે છે અમરનાથ યાત્રાને, અને એટલી ભવ્ય અને એટલી આનંદદાયક યાત્રા હોય છે કે ઘણા બધા લોકોએ યાત્રા કરી પણ દીધી છે અને ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે અમરનાથની યાત્રા કરવી જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.